જોડે જે ટુકડો ટુકડો જમીન છે, એ જમીનનો ટુકડો નહીં રહે. હાલ રાજ્ય સરકારના અંડર કંટ્રોલ હેઠળ ચાલતું એસઓયુ ચાલે છે. એસઓયુ ની એટલી બધી દાદાગીરી છે કે જેઓ આદિવાસીઓને અહીંયા લલકારે છે. તો સંઘ પ્રદેશ બનશે તો આર્મી હશે, શું હશે? પેરામિલિટરી હશે. તે દિવસે તમારી આદિવાસી લોકોને, આ વિસ્તારના લોકોની સ્થિતિ શું હશે? આ બધા જ આપણે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરીએ છીએ. એન્ડ્રોઈડ મોબાઈલમાં લખે છે કે 400 પાર તો ભારતનું બંધારણ બદલીશું અને 372 બહુમત સુધી પહોંચીને સરકાર બનાવીશું, તો ભારતના બંધારણમાં એમેન્ડમેન્ટ કરીશું, સુધારા વધારા કરીશું. આ શું સંકેત આપે? અરે, હજી તો ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું, સ્ટ્રેટેજિકલી તમે ફોર્મ નથી ભર્યું અને તમે કેવી રીતના કહી દો કે અમે 400 પાર? ચૂંટણી એજન્ડા, ચૂંટણી ઢંઢેરો તો ગામડે ગામડે લઈને જાઓ. ચોક્કસ મને ડાઉટ છે, ઈવીએમ જિંદાબાદ, એટલા માટે આટલા કોન્ફિડન્સ સાથે આ લોકો વાત કરે છે. ચાલો, એ ગમે તે કોન્ફિડન્સથી વાત કરતા હોય, પણ એ બોલે પ્રમાણે થઈ ગયું અને ભારત દેશનું બંધારણ જો બદલાઈ ગયું તો તમને મને ભારતના બંધારણમાં અધિકારો મળેલા છે, અધિકારો નહીં હોય. એ માત્ર નોકરી પૂરતો અધિકારની વાત નથી, શિક્ષણ પૂરતા અધિકારની વાત નથી, પણ આ લોકશાહી દેશ છે. ઉમરગામથી અંબાજી સુધી 27 ટ્રાઇબલ બેલ્ટમાં આવેલી બેઠકો છે, ચાર લોકસભા બેઠક છે. એ બેઠકમાં ચૂંટણી ના થાય તો તમારો અવાજ કેવી રીતના બનશે? એ ચિંતાનો વિષય છે કે નહીં? એટલે આ બધી બાબતો બહુ ગંભીર બાબતો છે અને બધી ગંભીર બાબતોનું, સમસ્યાનું સોલ્યુશન હોય અને આ લોકો આપણે વિનાશ તરફ જઈ રહ્યા અને રોકવું હોય તો માત્ર વિકલ્પ કોંગ્રેસ છે. કોંગ્રેસ લાવવું પડશે, વિપક્ષ સત્તામાં પણ લાવવું પડશે. બાકી ઇસ્યુ તો બધા ઘણા છે. શિક્ષણના પ્રશ્ન છે, રોજગારીના પ્રશ્ન છે, માઇગ્રેશનના પ્રશ્ન છે, આઈડેન્ટિટીના પ્રશ્ન છે, અસ્તિત્વના પ્રશ્ન છે, પ્રશ્ન પર પ્રશ્ન છે. સમસ્યા એક, સોલ્યુશન નથી. પ્રશ્ન હજી વધારે વધારે જટિલ બનતા જાય છે. એટલે તમારા વિસ્તારની અંદર કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા પંચાયતનો મેમ્બર યા તાલુકા પંચાયતનો કે પદાધિકારી અહીંયા આવે વોટ માંગવા, તો એને કમસે કમ પ્રશ્ન પૂછો કે ભાઈ, તમને 5 વર્ષ માટે અમે લોકસભાના મેમ્બર તરીકે ચૂંટીને મોકલેલ, તો તમારી ગ્રાન્ટમાંથી અમારા વિસ્તારમાં ગ્રાન્ટ કેટલી ફાળવી એનો જરા હિસાબ આપો. આ વિસ્તારમાં આ બધા જટિલ પ્રશ્ન છે, એના માટે લોકસભા વિધાનસભામાં તમે લોકો રજૂઆત કેટલી કરી, એ તમારા સ્પીકર વચ્ચે જે માંગણી લાગણી હોય એનો જરા ઓથેન્ટિક એવિડન્સ આપો. આવું પૂછો.
તો તમારું સોલ્યુશન આવશે, પણ પ્રશ્ન નહીં પૂછીશું ને તો એ આપણા પર હાવી થતા રહેશે અને આપણે ગુલામ બનતા રહીશું. બરાબર? એટલે આ એક સોનેરી અવસર છે, આ અવસરને ઝડપી લેવાનું છે. અને આ જિલ્લા પંચાયતમાં તમારે રાજપીપળામાં મિત્ર ખૂબ મહેનત કરવી પડશે. અમે પણ ત્યાં મહેનત કરી રહ્યા છે, બીજા તાલુકામાં પણ સારામાં સારું પરફોર્મન્સ છે. અને આપણે ઓવર કોન્ફિડન્સમાં રહેવાની જરૂર નથી, તાકાતથી આ લડાઈ લડવાની છે. બરાબર? અને સ્ટ્રેટેજિકલી માઇક્રો પ્લાનથી આપણે ઇલેક્શન લડવાની છે. એટલે બહેનો, ભાઈઓ, બધા જ લોકોને સમજાવો, આપણી હિતૈષીઓ હોય, આપણા હિત માટે વાત કરતી હોય તો માત્ર કોંગ્રેસ છે. અને બંધારણ બચાવવો, અધિકાર બચાવવા હોય તો કોંગ્રેસ સિવાય કોઈ વિકલ્પ નથી. બાકી આ સરકારો ઘણું બધું કરી ગયું, આપણે પ્રત્યક્ષ રીતના અનુભવેલા પણ છે. બરાબર? એટલે આપ ખૂબ જાણકાર છો. મેં તો કોંગ્રેસમાં નવનિર્મિત છે, આજે એક મહિનો થયો, એક જ મહિનો થયો. બાકી અમે પેલા ટાઈગર સાથે હતા, છોટુભાઈ જોડે. પણ પેલા ભાઈ પેલે ગયા એટલે ના ફાવટ આવી, એટલે અહીંયા આવ્યા. આ વાત છે, બરાબર? એટલે આપ સૌ મને શાંતિથી સાંભળ્યો અને પેલી વાત ચોક્કસ રાખજો, આપણે ખૂબ મહેનત કરવાની છે અને પોતપોતાની જવાબદારી અને નિષ્ઠાપૂર્વક કરવાની છે. માત્ર સુખરામભાઈ રાઠવા સાહેબ નથી ચૂંટણી લડતા, આપણે લડીએ છીએ ને બધા. આપણા ઉમેદવારને જીતાડવું એ આપણી ફરજનો ભાગ છે અને સારા બહુમત વોટથી આપણે ચૂંટીને મોકલીએ અને આ વિસ્તારનો અવાજ બને એ આશા અપેક્ષા સાથે મારી વાત અહીંયા પૂરી કરું. જય હિન્દ, જય ભારત, જોહાર.